નશો કરવા ઉપયોગમાં લેવાતા પ્રતિબંધિત ગોગો સ્મોકિંગ કોન તથા રોલિંગ પેપરનું ગેરકાયદેસર વેચાણ કરતા બે ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી SOG પશ્ચિમ કચ્છ ભુજ. ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા તાજેતરમાં નશા માટે ઉપયોગમાં લેવાતા રોલિંગ પેપર્સ, ગોગો સ્મોકિંગ કોન, પરફેક્ટ રોલ જેવી વસ્તુઓના વેચાણ, સંગ્રહ, વિતરણ કે હેરાફેરીને જાહેરનામું પ્રસિદ્ધ કરી પ્રતિબંધિત જાહેર કરવામાં આવેલ હોય, જે અનુસંધાને પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનાઓ દ્વારા આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ ઇસમો વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવા માટે ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવેલ હોય, જેથી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ શોધી તેની સાથે સંકળાયેલ ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અન્વયે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવી સાહેબે સદર ખાસ ઝુંબેશ હેઠળ અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ હોય, જેથી તેઓની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમ.એલ. વાઘેલા સાહેબ તથા એસઓજીનો સ્ટાફ પ્રયત્નશીલ હતા. દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમી અન્વયે અયાન અમીન અલી ખોજા, ઉંમર વર્ષ 22, રહે જ્યેષ્ઠાનગર ભુજવાડાને તેની અરિહંત આઈસ્ક્રીમ નામના પાર્લરમાંથી ગોગો સ્મોકિંગ કોન નંગ 25, કિંમત રૂપિયા 375 તથા રોલિંગ પેપર્સનું પેકેટ નંગ 1, કિંમત રૂપિયા 100 એમ કુલ કિંમત રૂપિયા 475 તથા ભૂપતસિંહ સવાઈસિંહ સોઢા, ઉંમર વર્ષ 39, રહે હાલ ગણેશનગર ભુજવાડાને તેની જય સચિયાર પાન પાર્લરમાંથી જોજો સ્મોકિંગ કોન નંગ 52, કિંમત રૂપિયા 780 તેમજ રોલિંગ પેપર્સની નાની સિંગલ પટ્ટી નંગ 29, કિંમત રૂપિયા 290 તથા રોલિંગ પેપર્સની મોટી પેકિંગ નંગ 2, જેની બંનેમાં સિંગલ પટ્ટીવાળી પેકિંગ નંગ 4, કિંમત રૂપિયા 60 એમ કુલ કિંમત રૂપિયા 1130ના મુદ્દામાલ સાથે બંને ઇસમોને પકડી તેઓની વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન અલાયદી ફરિયાદો આપી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: ગોગો સ્મોકિંગ કોન નંગ 25, કિંમત રૂપિયા 375 તથા રોલિંગ પેપર્સનું પેકેટ નંગ 1, કિંમત રૂપિયા 100 એમ કુલ કિંમત રૂપિયા 475 તેમજ જોજો સ્મોકિંગ કોન નંગ 52, કિંમત રૂપિયા 780, રોલિંગ પેપર્સની નાની સિંગલ પટ્ટી નંગ 29, કિંમત રૂપિયા 290 તથા રોલિંગ પેપર્સની મોટી પેકિંગ નંગ 2, જેની બંનેમાં સિંગલ પટ્ટીવાળી પેકિંગ નંગ 4, કિંમત રૂપિયા 60 એમ કુલ કિંમત રૂપિયા 1130નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરી એસઓજી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવી તથા police sub inspector Shri M L. Vaghela, SOG police કર્મચારીઓ તથા ASI Narendrasinh Jhala, Rajakbhai Sota, police head constable Raghuvirsinh Jadeja તેમજ ડ્રાઈવ પોલીસ હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી નાઓ જોડાયેલ હતા.